જે કર્મને સમજે છે એને ધર્મને સમજવાની કોઈ જરૂર નથી, કારણ કે કર્મ જ એ જ ધર્મ છે. bhagwad Gita adhyaya4 શ્લોક નવ, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. આ શ્લોકમાં કહેવાનો અર્થ એ છે કે હે અર્જુન, જે મનુષ્ય મારા પ્રાગટ્ય થતા કર્મોની દિવ્ય પ્રકૃતિને જાણે છે તે આ શરીર તજ્યા પછી આ ભૌતિક જગતમાંથી જગતમાં ફરીથી જન્મ લેતો નથી, પરંતુ મારા સનાતન ધામને પામે છે. બીજા શબ્દોમાં કહીએ તો હે અર્જુન, મારા જન્મ અને કર્મ દિવ્ય અર્થાત નિર્મળ અને અલૌકિક છે. એમ જ જે માણસ તત્વથી જાણી લે છે તે દેહ છોડી પુનર્જન્મ નથી પામતો, પણ મને પામે છે. અહીં ભગવાનનું કહેવાનો અર્થ એ છે કે જે મને જાણે છે, જે મને જે તત્વજ્ઞાનીઓ છે, જે જ્ઞાનીઓ છે, એ મારા અલૌકિક, મારા કર્મ દિવ્ય અર્થાત નિર્મળ અને અલૌકિક છે અને મારો જન્મ પણ નિર્મળ ને અલૌકિક છે. એ માણસ જે જાણી લે છે એ મારામાં સમાઈ જાય છે, મને પામે છે, એ પુનર્જન્મ પામતો નથી. આપણા હિન્દુ ધર્મમાં મોક્ષ કહેવાય છે, મોક્ષને પ્રાપ્તિ થવી. મોક્ષ છેલ્લામાં છેલ્લું દરેકનું ધ્યેય હોય છે કે માણસ મરે પછી મોક્ષને પામે. મોક્ષ એટલે કે ભગવાનમાં વિલીન થવું, ભગવાનને મળવું, ભગવાનને પામવું, એટલે ભગવાનમાં વિલીન થઈ જવું. અને જે વ્યક્તિ જે છે વ્યક્તિ જે મોક્ષ નથી પામતો એ ફરીથી પુનઃજન્મ લે છે અને ફરીથી એ ચક્રમાં જે જુદી જુદી યોનિઓના ચક્રમાં ફસાયેલો રહે છે. અહીં ભગવાનનું એવું કહે છે કે જે મને જાણે છે, મને ઓળખે છે, કે મારા વિશે જાણે છે, મારા સમા મારા નામનું સ્મરણ કરે છે, જેમ વૈષ્ણવો છે કે જેઓ હંમેશા મારા નામનું રટન લે છે, જે મને ચાહે છે, મારા નામનું રટન કરે છે, મારા નામનું ગાન ગાય છે, મને પૂજે છે અને જે મારા પ્રત્યે અવભાવ રાખે છે, એ નિષ્કામ કર્મ કરે છે, એ વ્યક્તિ જ્યારે મૃત્યુ પામે છે એ મને પામી જાય છે કે મારામાં સમાઈ જાય છે, એટલે કે મોક્ષને પામે છે. જ્યારે જે વ્યક્તિ આ બધા કાર્ય સારા કર્મ સકામ કર્મ કરે છે, જે પાપ કરે છે, વ્યાભિચાર કરે છે, એ એ મારે પામતો નથી, મોક્ષને પામતો નથી, એ જુદી જુદી યોનિમાં ફરીથી પુનર્જન્મ લે છે.
સામાન્ય રીતે જે સાધુ સંતો પણ આખો દિવસ ભગવાનના નામનું રટણ કરતા હોય છે, એ લાંબો સમય સુધી ભગવાન માટે એ આરાધના કરતા હોય છે, તપ કરતા હોય છે. આવા ભગવતો કે જે સાધુ સંતો છે, જે આવા તપ તપ તપસ્વીઓ છે, એમને પણ જલ્દીથી ભગવાન એટલે કે મોક્ષ મળતો નથી કે ભગવાનને પામતા નથી. પરંતુ વૈષ્ણવ જે ભગવાનના ભક્ત છે એ જલ્દી મોક્ષને પામે છે, ભગવાનને પામે છે. મીરાબાઈ, નરસિંહ મહેતાનું આપણે ઉદાહરણ જોયું છે. આ જે સાધુ સંતો છે તે તપસ્વીઓ છે, એ લોકો ભગવાનની જે દિવ્ય પ્રકાશ હોય છે, એટલે કે દિવ્ય જ્યોતિ હોય છે, એ બ્રહ્મ જ્યોતિમાં વિલીન થાય છે. એ લોકો મોક્ષને નથી પામતા, એ લોકો એમની દિવ્ય જ્યોતિમાં પામી જાય છે, એ બ્રહ્મ જ્યોતિમાં સમાવેશ થઈ જાય છે. એટલે અહીં ભગવાન સામાન્ય માણસના કર્મોને સમજાવે છે અને એ ભગવાન પોતાની લીલા, જે ભગવાન જે કર્મ કરે છે એમની લીલા છે, અને આપણે આપણે સામાન્ય કર્મ કરીએ છીએ, એ આપણા સામાન્ય કર્મ છે. અહીં આગલા શ્લોકમાં ભગવાને કહ્યું કે જન્મ મૃત્યુથી સર્વથા અતીત, અજન્મા અને અવિનાશી છે. તેમનો મનુષ્ય રૂપમાં અવતાર સાધારણ મનુષ્યની જેમ નથી થતો. તેઓ કૃપાપૂર્વક જીવ માત્રના હિત કરવા માટે સ્વતંત્રપૂર્વક મનુષ્ય વગેરેના રૂપમાં જન્મ ધારણની લીલા કરે છે. તેમનો જન્મ કર્મોને પરવરિશ નથી થતો, તેઓ પોતાની ઈચ્છાથી જ શરીરને ધારણ કરે છે. ભગવાનનો સાકાર વિગ્રહ જીવોના શરીરની જેમ હાડમાંસનો નથી હોતો. જીવોના શરીરનો પાપ પુણ્ય અનિત્ય રોગરસ લૌકિક વિકારી પંચભૌતિક રજ વીર્યથી ઉત્પન્ન થવાવાળો હોય છે, પરંતુ ભગવાનનો વિગ્રહ પાપ પુણ્યથી રહિત, નિત્ય, અનામય, અલૌકિક, વિકાર રહિત અને પરમ દિવ્ય અને પ્રગટ થવાવાળો હોય છે. અન્ય જીવોની અપેક્ષા તે તો દેવતાઓનું શરીર પણ દિવ્ય હોય છે, પરંતુ ભગવાનનું શરીર તેમનાથી પણ અત્યંત વિલક્ષણ હોય છે, જે દેવતા લોકોને પણ સદા જેનું દેવતા પણ સદા દર્શન ઈચ્છતા છે. ભગવાન જ્યારે રામ, શ્રીરામ તથા કૃષ્ણના રૂપમાં પૃથ્વી પર આવ્યા ત્યારે તેઓ માતા કૌશલ્યા અને દેવકીના ગર્ભથી ઉત્પન્ન થયા નથી, પણ તેમણે પોતાના શંખ, ચક્ર, ગદા, પદ્મદ્વારી સ્વરૂપનું દર્શન આપી પછી તેઓ માતાની પ્રાર્થનાથી બાળ રૂપમાં લીલા કરવા લાગ્યા. અને ભગવાન શ્રી ભગવાન માટે પણ ગોસ્વામી તુલસીદાસે તુલસીદાસજીએ પણ લખેલું છે. એટલે ભગવાન રામ હોય, કૃષ્ણ હોય, એ આ રીતે જન્મ્યા હતા.
ભગવાન જન્મે અજન્મા અને અવિનાશી હોવા છતાં, પ્રાણી માત્રનો ઈશ્વર હોવા છતાં પણ ભગવાન માત્ર જીવોના હિત માટે પોતાની પ્રકૃતિને આધીન રહી સ્વતંત્રતાપૂર્વક યુગે યુગે મનુષ્ય રૂપે અને અન્ય રૂપમાં અવતાર લે છે. આ તત્વને જાણવું અથવા દ્રઢતાપૂર્વક માનવું એ ભગવાનના જન્મનો દિવ્યતાને જાણવી એમ કહેવાય. સઘળી ક્રિયાઓ કરતા હોવા છતાં પણ ભગવાન અકર્તા છે, અર્થાત એમનામનું કરવાનું અભિમાન નથી અને કોઈ પણ કર્મફળ એમની સ્પૃહા નથી. આ તત્વને જાણવું એને ભગવાનના કર્મોની દિવ્યતાને જાણી એમ કહેવાય. જે રીતે ભગવાન જન્મમાં સ્વાભાવિક છે, જીવ માત્રની હિતૈષ હિતૈષિતા છે, કર્મમાં નિર્લિપ્તતા છે, એવી રીતે મનુષ્ય પણ જીવ માત્રની હિતૈષિતા અને કર્મમાં નિર્લિપ્તતા તો આવી જવી એને વાસ્તવમાં ભગવાનના જન્મ અને કર્મના તત્વને જાણવું એમ કહેવાય છે. ભગવાનને ત્રિલોકમાં તો કોઈ કરવાનું બાકી નથી ને કંઈ પ્રાપ્ત કરવાનું ન નથી, છતાં પણ તેઓ કેવળ જીવ માત્રનો ઉદ્ધાર કરવાને માટે કૃપાપૂર્વક આ ભૂમંડળ ઉપર અવતાર લે છે અને અલગ અલગ અલૌકિક લીલાઓ કરે છે. તે લીલાઓને ગાવાથી, સાંભળવાથી, વાંચવાથી અને તેમનું ચિંતન કરવાથી ભગવાન સાથે એક ગાઢ સંબંધ થાય છે. ભગવાન સાથેનો ગાઢ સંબંધ જોડાતા સંસારનો સંબંધ છૂટી જાય છે અને સંસારનો સંબંધ છૂટતા પુનર્જન્મ થતો નથી અથવા મનુષ્યરૂપી જન્મરૂપી બંધનથી મુક્ત થાય છે કે આપણે એને મોક્ષ કહીએ છીએ. વાસ્તવમાં કર્મો બંધનકારક નથી હોતા. કર્મોમાં જે બાંધવાની શક્તિ છે તે કેવળ મનુષ્યને પોતાની બનાવેલી છે. કામનાની પૂર્તિ માટે રાગપૂર્વક પોતાના માટે કર્મો કરવાથી જ મનુષ્ય કર્મોથી બંધાઈ જાય છે. પછી જેમ જેમ કામના વધે તેમ પાપોમાં પ્રવૃત્ત થાય છે અને આ રીતે કર્મો અત્યંત મલિન થઈ જતા વારંવાર નીચી યોનિઓમાં અને નરકોમાં પડતા રહે છે અને વારંવાર જન્મ લેવા પડે છે. જ્યારે બીજાઓના સેવા માટે નિષ્કામપૂર્વક કર્મો કરે ત્યારે ત્યારે તે તેના કર્મોમાં દિવ્યતા અને વિલક્ષણતા આવી જાય છે અને આ રીતે કામનાનો સર્વનાશ થતા તેના કર્મો દિવ્ય બની જાય છે, અર્થાત બંધનકારક નથી થતા, પછી તેનો પુનર્જન્મ થતો નથી. નાશવાન કર્મો સાથે પોતાનો સંબંધ માનવાને કારણે નિત્ય પ્રાપ્ત પરમાત્મા પણ અપ્રાપ્ય પ્રતીત થાય છે. નિષ્કામપૂર્વક કેવળ બીજાઓના હિતને માટે સઘળા કર્મ કરવાથી માત્ર કર્મનો પ્રવાહ કેવળ સંસાર તરફ લઈ જાય છે, નિત્ય પ્રાપ્ત પરમાત્માનો અનુભવ થઈ જાય છે. ભગવાનના જન્મો જીવો ઉપર મહાન કૃપા જ કારણ છે. આ રીતે ભગવાનના જન્મની દિવ્યતાને જાણવાથી મનુષ્યની ભગવાનમાં ભક્તિ થઈ જાય છે અને ભક્તિથી ભગવાન પ્રાપ્ત થઈ જાય છે. ભગવાનના કર્મોની દિવ્યતાને જાણવાથી મનુષ્યના કર્મો પણ દિવ્ય બની જાય છે, અર્થાત તે બંધનકારક ન બની પોતાનું અને બીજાનું કલ્યાણ કરવાવાળા થઈ જાય છે, જેનાથી સંસાર સાથેનો સંબંધ વિચ્છેદપૂર્વક ભગવાનની પ્રાપ્તિ થઈ જાય છે. એટલે અહીં ભગવાન ભગવાનના દિવ્ય વસ્તુઓ, દિવ્ય કર્મોને અહીં લીલાઓ કહેવામાં આવે છે, જ્યારે માન સામાન્ય મનુષ્યના કર્મોને કર્મ તરીકે કહેવામાં આવે છે. આપણે જોઈએ છે કે આપણે ભગવાનને મૂર્તિ રૂપમાં પૂજતા હોય છે. ભગવાન દિવ્ય છતાં આપણે મૂર્તિમાં એમને કંડારીને કે ફોટામાં શણગારીને આપણે એને પૂજતા હોય છે. એમાં ભગવાન પ્રત્યેની ભાવના છે, કારણ કે આપણા હિન્દુમાં તે સનાતન ધર્મમાં કહેવું છે કે ભગવાન કણ કણમાં વસે છે, એટલે આપણા હૃદયમાં પણ વસે છે. આપણે હૃદયથી એ મૂર્તિને ભગવાન માનીએ છીએ, એ ફોટાને ભગવાન માનીએ અને આપણે પૂજા કરીએ છીએ, કારણ કે આપણા સનાતન ધર્મમાં ભગવાન સર્વત્ર છે, એટલે આ રીતે આપણે મૂર્તિને પણ પૂજતા હોય છે. બીજું, અહીં ભગવાન કહે છે કે રામ ભગવાનને સીતા ગુમ થઈ ગયા, ક્યાં છે ખબર નથી, પણ ભગવાનને ખબર હોય છે. પણ ભગવાન એ સીતાને શોધવા હનુમાનનો જીનો ઉપયોગ કરે છે. એ એ દ્વારા પોતાની લીલાઓ, હનુમાનજીની લીલાઓને પણ લોકો સમક્ષ લાવે છે અને